ગુજરાતનું વન વિભાગ ગીરના જંગલ અને તેની આજુબાજુમાં વસતા એશિયાઈ સિંહોની દર પાંચ વર્ષે ગણતરી હાથ ધરાય છે. ત્યારે આ વખતની ગણતરી એક નવી બાબત એ પણ સામે આવી છે કે ગીર જંગલમાં આસપાસના વિસ્તારમાં પણ વસતી વસતા સિંહો હવે સીમાડા વટાવી ગયા છે. હવે સૌરાષ્ટ્ર અન્ય જિલ્લાઓમાં પણ તેની ડણક સંભળાય છે.
ગીર જંગલ અને તેની આસપાસના વિસ્તારોમાં સિંહની સંખ્યાનો અંદાજ તો જાહેર થઈ ગયો છે, પરંતુ આ વખતની સિંહ ગણતરીમાં કેટલીક નવી બાબતો પણ સામે આવી છે. પ્રથમ વખત પોરબંદર અને દ્વારકાની સાથે રાજકોટમાં સિંહનું અસ્તિત્વ અને તેની સંખ્યા નોંધાઈ છે, જે ગીરની સાથે સૌરાષ્ટ્રમાં સિંહના નવા નિવાસસ્થાન તરીકે ઉજળી શક્યતાઓ વ્યક્ત કરી રહી છે. છેલ્લા બે ત્રણ દશકમાં સરેરાશ સિંહોની સંખ્યા અને તેના વિસ્તારમાં ખૂબ જ નોંધપાત્ર અને હકારાત્મક વધારો થઈ રહ્યો છે, જે ગીરમાં સિંહોના સંવર્ધનની સાથે પ્રોજેક્ટ લાયન માટે પણ એક નવી આશાનું કિરણ તરીકે જોવામાં આવી રહ્યું છે. સિંહો આમ તો ટોળા એટલે કે પરિવારમાં રહેતા માંસાહારી પ્રાણીઓ હોવાથી તેમની વસ્તીનો કયાસ કાઢવાનું કામ એકલા રહેતા દીપડા કે વાઘની ગણતરી કરવાની તુલનાએ સરળ છે, પરંતુ સિંહો ટેરિટોરિયલ એટલે કે પોતાની એક હદ સીમા બાંધી રહેનાર પ્રાણી છે અને એક સિંહ પરિવારની હદ સો ચોરસ કિલોમીટર જેટલા વિસ્તારમાં પથરાયેલ હોઈ શકે છે. સિંહ ગણતરીમાં સૌથી આશાસ્પદ અને હકારાત્મક બાબત સામે આવી રહી છે, જે અંતર્ગત સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા અને રાજકોટમાં સિંહોની સંખ્યા નોંધાઈ છે. અગાઉના વર્ષોમાં સિંહ ગણતરી આ વિસ્તારમાં કરવામાં આવી હતી, પરંતુ અહીં સિંહોની સંખ્યા નોંધાઈ ન હતી. પરંતુ આ વખતે ખાસ કરી બરડા અભયારણ્યમાં સિંહોની સંખ્યા સામે આવી છે, જેને લઈને આ વિસ્તારમાં વધુ એક સિંહ સંવર્ધનની શક્યતા ઊભી થઈ છે. બે હજાર પચીસની સિંહની વસ્તી ગણતરી પ્રમાણે સૌથી વધુ સિંહ અમરેલી રેન્જમાં ત્રણસો ઓગણચાલીસ, ગીર સોમનાથ રેન્જમાં બસો બાવીસ સિંહ, જુનાગઢ રેન્જમાં એકસો એકાણું સિંહ, ભાવનગર રેન્જમાં એકસો સોળ સિંહ, પોરબંદર રેન્જમાં સોળ, રાજકોટ રેન્જમાં છ અને દેવભૂમિ દ્વારકા રેન્જમાં એક સિંહની હાજરી નોંધાઈ છે.
कुल जो है ग्यारह जिलों के टोटल अट्ठावन तहसील में हम लोगों ने गिनती किया और कुल करीब पैंतीस हजार वर्ग किलोमीटर के विस्तार को इसमें हमने लोगों ने कवर किया, जो पिछली गिनती में करीब तीस हजार वर्ग किलोमीटर था।
પોરબંદર અને રાજકોટ રેન્જમાં પ્રથમ વખત સિંહ નોંધાયા છે, જે પૈકી આ રેન્જમાં એક પણ નર સિંહ જોવા મળતો નથી. આવી જ રીતે પ્રથમ વખત દ્વારકામાં સિંહની સંખ્યા નોંધાઈ છે, જેમાં એકમાત્ર નર સિંહ ગણતરીમાં જોવા મળ્યો. આ સિવાય માદા, પાડડા બચ્ચા કે બચ્ચાવાળી સિંહણ દ્વારકા રેન્જમાં જોવા મળી નથી. જો સિંહોના રહેણાંક એરિયાની વાત કરીએ તો ગીર અભયારણ્યમાં બે હજાર વીસમાં ત્રણસો ચોત્રીસ સિંહ હતા, બે હજાર પચીસમાં વધી ત્રણસો ચોર્યાસી થઈ ગયા, જે સિંહની સંખ્યા પંદર ટકાનો વધારો દર્શાવે છે. પાણિયા રેન્જમાં બે હજાર વીસ અને બે હજાર પચીસમાં દસ સિંહની હાજરી જોવા મળી. મિતિયાળા રેન્જમાં બે હજાર વીસમાં સોળ સિંહ હતા, જે બે હજાર પચીસમાં વધી બત્રીસ થઈ ગયા, એટલે કે સિંહની હાજરીમાં સો ટકાનો વધારો દર્શાવે છે. ગિરનાર રેન્જમાં બે હજાર વીસમાં છપ્પન સિંહ નોંધાયા, જ્યારે બે હજાર પચીસમાં અહીં તેમની સંખ્યા ચોપન નોંધાઈ, એટલે કે ચાર ટકાનો ઘટાડો થયો.
દક્ષિણ પશ્ચિમ કોસ્ટ રેન્જ એટલે કે ઉનાથી લઈ વેરાવળના વિસ્તારમાં બે હજાર વીસમાં વીસ સિંહ હતા, જ્યારે બે હજાર પચીસમાં પચીસ સિંહની હાજરી નોંધાઈ. દક્ષિણ પૂર્વ કોસ્ટ રેન્જ એટલે કે રાજુલા જાફરાબાદ વિસ્તારમાં બે હજાર વીસમાં સડસઠ સિંહ હતા, જે બે હજાર પચીસમાં વધી ચોરાણું થઈ ગયા, એટલે કે આ વિસ્તારમાં સિંહની હાજરી ચાલીસ ટકા વધી. સાવરકુંડલા લીલિયા વિસ્તારમાં બે હજાર વીસમાં અઠ્ઠાણું સિંહ હતા, જે બે હજાર પચીસમાં વધી એકસો પચીસ થઈ ગયા, એટલે કે અહીં અઠ્યાવીસ ટકા સિંહો વધ્યા. ભાવનગર મેદાની વિસ્તારમાં બે હજાર વીસમાં છપ્પન સિંહ હતા, જે બે હજાર પચીસમાં વધી એકસો ત્રણ થઈ ગયા, એટલે કે ચોર્યાસી ટકા જેટલા સિંહ વધ્યા. ભાવનગર કોસ્ટલ એરિયામાં બે હજાર વીસમાં સત્તર સિંહ હતા, અહીં હવે તેની પંદર સંખ્યા નોંધાઈ છે, અહીં બાર ટકાનો ઘટાડો થયો. આ ઉપરાંત બરડા, જેતપુર, બાબરા, જસદણ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ ઓગણપચાસ જેટલા સિંહો નોંધાયા છે, જેથી તે સ્પષ્ટ થયું છે કે માનવ વસાહતની આસપાસના વિસ્તારોમાં સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. બરડા ડુંગરનો વિસ્તાર સિંહોને અનુકૂળ પર્યાવરણ ધરાવે છે, જેથી આ વિસ્તારમાં સિંહની સંખ્યામાં સિંહોના સ્થળાંતરણ અને તેના સંવર્ધનને લઈને ખાસ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એશિયાઈ સિંહોની વસ્તીમાં તો વધારો થયો છે, સાથે સાથે તેમના વિસ્તારમાં સતત વધારો જોવા મળ્યો છે. ઓગણીસો નેવુંમાં સિંહોનો વિસ્તાર છ હજાર છસો ચોરસ કિલોમીટર સુધી પથરાયેલો હતો, જે હવે બે હજાર પચીસમાં વધી પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર સુધી પહોંચી ગયો છે, એટલે કે છેલ્લા પાંત્રીસ વર્ષમાં સિંહોના વિસ્તારમાં પાંચસો ત્રીસ ટકા વધ્યો છે. ગુજરાતના લોકોના સતત સમર્થન અને ગુજરાત વન વિભાગના સમર્પિત પ્રયાસોથી એશિયાઈ સિંહોની વસ્તી ધીમે ધીમે વધી છે. આ સકારાત્મક વલણથી ગીર જંગલ અને તેની આસપાસના વિસ્તારોમાં મૂળ વસ્તીને માત્ર મજબૂત બનાવવામાં આવી નથી, પરંતુ બરડા વન્યજીવ અભયારણ્ય અને ગિરનાર વન્યજીવ અભયારણ્ય જેવા અન્ય સંરક્ષિત વિસ્તારો સહિત સૌરાષ્ટ્રના વિશાળ લેન્ડસ્કેપમાં કુદરતી ફેલાવા અને સેટેલાઇટ પોપ્યુલેશનની સ્થાપનામાં પણ મદદ મળી છે. Bureau report, G S T V.